અમરેલી જિલ્લાના જાફરાબાદના રોહીસામાં ઝેરી મધમાખી ઝુંડનો હુમલો. ખેતકામ કરતા ખેતમજૂર કરતા બે વ્યક્તિઓ પર ઝેરી મધમાખીએ કર્યો હુમલો. સિંહ દીપડાના ભય વચ્ચે ઝેરી મધમાખીઓનો આતંક આવ્યો સામે. કાનાભાઈ બાંભણિયા અને જયાબેન બાંભણિયાને ઝેરી મધમાખીઓએ દીધા ડંખ. ઝેરી મધમાખીઓ કરડતા બંને ખેતમજૂરોને જાફરાબાદ હોસ્પિટલે સારવારમાં ખસેડા. ઝેરી મધમાખીના હુમલાથી બીજી ઘટના બનતા સ્થાનિકોમાં રોષ.
તો પેશાબ કરવા જવું છે?
મધ બહુ કર્યું, સમજે?
ક્યાંથી કર્યું તમને?
હા, ખેતીમાંથી કામ કરતા હતા ને. હા, ન્યાલી કર્યું, ઉડતું ઉડતું કરડી ગયું.
મારું નામ જીવાભાઈ વાઘેલા, બીજેપી તાલુકા ઉપપ્રમુખ બોલું છું.
આ કઈ રીતે બનાવ બન્યો?
હું વાડીએ જતો હતો તો એ લોકો રાયડે રાયડ નાખવા માંડ્યા. મને તાત્કાલિક કાનાભાઈએ બોલાવ્યો મને કે આમનું આમ થયું છે. મેં અગાઉ પણ જાણ કરેલી છે કે આવી રીતે બનાવ બનેલો છે, પાછો આ બીજી વાર બન્યો છે. કોઈ જંગલ ખાતા કે કૃષિ વિભાગમાં જ્યાં કોઈ પણ સંસ્થામાં આવે તો એની તકેદારી લેવા ભાગરૂપે પગલાં લેવા.